શ્રી કૃષ્ણ જન્માષ્ટમીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે વડોદરા શહેરના બજારમાં કૃષ્ણ ભગવાન માટે વિવિધ શણગારની ખરીદી કરતા ભક્તો જોવા મળ્યા હતા. શાસ્ત્રો અનુસાર ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ 5251 વર્ષ પહેલા થયો હતો. ભાદ્રપદ મહિનાના કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિના રોજ રોહિણી નક્ષત્રની મધ્યરાત્રિએ કંસની જેલ મથુરામાં તેમનો જન્મ થયો હતો. ભારતભરમાં શ્રી કૃષ્ણ જન્માષ્ટમીની ખૂબ ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે 16 ઓગસ્ટના રોજ જન્માષ્ટમીની ઉજવણી કરવામાં આવનાર છે. ત્યારે વડોદરા શહેરના બજારોમાં ભગવાન શ્રી કૃષ્ણના વાગા, મુકુટ, આંખો, કૃષ્ણ ભગવાનના પારણા બજારમાં જોવા મળ્યા હતા અને લાલજીને લાડ લડાવવા માટે કોઈ પણ પ્રકારની કચાશ ન રહી જાય તે માટે ભક્તો વિવિધ પ્રકારના આભૂષણો અને શણગારની ખરીદી કરતા જોવા મળ્યા હતા.
ને મારે છે I think મોરપંખવાળું આખું વસ્ત્ર લેવું છે. મોરપંખનો પૂરો સેટ જોઈએ છે. એની છે ક્યાંય નહીં મળે એવી આશા છે, માટે હું અહીંયા આવીશ લેવા માટે. વર્ષોથી આ દુકાન છે અહીંયા, જો કે દર વર્ષે અહીંથી લઈ જાઉં છું, એટલે હું તપાસ કરવા આવી છું. અને કલેક્શન ખૂબ જ સારું છે એનું અને ઘણી વેરી નાઇસ વેરાયટી છે. એક એક વસ્તુ ભગવાનની ટોટલ જે મંગાવે બધું મળી જાય. રમકડાથી માંડીને ખીલોના, ચોપાટ, સિંહાસન, ગદ્દી બધું જ. બહુ વર્ષે હું મારું નાનપણ સિટી પર એ જ છે, નાનપણથી જ આ દુકાનમાં આવું છું. બહુ વર્ષોની દુકાન છે.
કઈ પ્રકારની તૈયારી કરતા હોય કૃષ્ણ ભગવાન?
કૃષ્ણ મારો જન્મ પહેલેથી અમે વૈષ્ણવ છે અને બ્રહ્મ દર વર્ષે નાનપણથી કૃષ્ણ જન્મ સાથે સંકળાયેલા છે. આખો મારો પરિવાર કૃષ્ણ જન્મથી પહેલેથી જ જોઈએ છે. ઘરે પણ બધું બનાવે છે. કૃષ્ણ જન્માષ્ટમીની ફૂલ તૈયારી ચાલુ રહી છે ફૂલ જોશમાં. વેરી નાઇસ કલેક્શન છે એનું.
શું નામ તમારું?
આ મારું નામ જ્યોતિ ગોહિલ છે. પ્રોપર હું મુંબઈથી આવી છું.
સૌ પ્રથમ તો 4 દિવસ પછી જન્માષ્ટમી છે, એટલે બધાને જન્માષ્ટમીની શુભકામના. આપણી દુકાને આ વખતે બધી જન્માષ્ટમીના લાલજીના નાના નાના સ્વરૂપ આવ્યા છે, સંખેડાના ઝૂલા છે, પિત્તલના ઝૂલા છે, વ્હાઇટ મેટલના ઝૂલા છે, પછી જરદોશીના મુકુટ છે, માળા છે, ડાયમંડના સેટ છે. તમે જોઈ રહ્યા છો, આપણી ત્યાં દુકાનમાં કસ્ટમર બી છે અને દરેક વસ્તુની જન્માષ્ટમીની બધી વસ્તુઓ આપણા ત્યાં ઉપલબ્ધ છે.
દર વર્ષે આ વર્ષે વાઘામાં શું ફરક જોવા મળ્યો? કયા પ્રકારની ડિમાન્ડ?
દર વર્ષે નવી નવી વેરાયટી આવે છે. જરદોશી છે, પછી કચ્છ મોતીના છે, દર વર્ષે નવું નવું આવે છે આપણા ત્યાં.
આ વખતે કેટલા ટકાનો વધારો છે આમ વાઘામાં?
એવું કંઈ નહીં, પણ દર વર્ષે કરતાં આ વખતે ઘરાકીમાં થોડું ઓછું છે આ વખતે.